શિવરાત્રિના દિવસે પૂજન શા માટે કરવું અને શિવરાત્રિ ઉત્સવનો મહિમા શું છે એ આપણને ટૂંકમાં ભગવાન શિવ રૂપે જીયા ડોંડા આપણને ખુદ શંકર ભગવાન જ સમજાવશે કે શિવરાત્રિ પૂજનનું મહત્વ શું છે.
અહીં ઉપસ્થિત સમસ્ત માધવ પરિવારના ભાઈઓ તથા બહેનોને મારા જય શ્રી સચ્ચિદાનંદ. અને આજના મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે તમે લોકોએ પોતાનો અન પોતાનો કિંમતી સમય ફાળવીને અહીં ભેગા થયા છો. કહેવા એટલે કહેવું પડે કે આજે સમસ્ત માધવ પરિવાર અહીં મહાશિવરાત્રિનો ભવ્ય કાર્યક્રમ ઉજવવા તેમજ ચાર પર્વની પૂજા કરવા માટે અહીં એકઠું થયું છે. તેથી સૌને હર હર મહાદેવ બોલો એકવાર પૂરા જોશથી, હર હર મહાદેવ. મહા મહિનાના વદ પક્ષની ચૌદસ તિથિએ મહાશિવરાત્રિ પર્વ ઉજવવામાં આવે છે. જ્યોતિષ ગ્રંથો પ્રમાણે ચૌદસ તિથિના સ્વામી શિવજી છે, એટલે દર મહિનાની વદ પક્ષની ચૌદસ તિથિએ માસિક શિવરાત્રિ ઉજવવામાં આવે છે અને તે દિવસે શિવજીની ખાસ પૂજા કરવામાં આવે છે. શિવરાત્રિ પર્વ સાથે જોડાયેલી અનેક માન્યતાઓ છે, જે ભગવાન શિવના પ્રાગટ્ય, લગ્ન, સમુદ્ર મંથન અને કૈલાસ પર્વ સાથે જોડાયેલી છે. શિવ પ્રાગટ્ય શિવપુરાણમાં ઉલ્લેખવામાં આવ્યું છે કે મહાશિવરાત્રિએ જ ભગવાન શિવ પહેલીવાર પ્રગટ થયા હતા. જો કે બ્રહ્મા વિષ્ણુમાં આ વાતનો મતભેદ થઈ ગયો કે સૌથી મોટું કોણ છે. ત્યારે સર્વશક્તિશાળી શિવ અગ્નિસ્તંભ બનીને પ્રગટ થયા. તેમણે કહ્યું કે જેઓ તેમના આદિ કે અંતને જાણકારી મેળવી લેશે તે શ્રેષ્ઠ હશે. બંને અસફળ રહ્યા અને ઈશ્વરના અસ્તિત્વને જાણ્યું. શિવ પાર્વતી લગ્ન માન્યતા છે કે આ દિવસે ભગવાન શિવ પાર્વતીના લગ્ન થયા હતા. ભગવાન શિવજીને મેળવવા માટે દેવી પાર્વતીએ કઠોર તપસ્યા કરી હતી. ભોળાનાથે કહ્યું કે તેઓ કોઈ રાજકુમાર સાથે લગ્ન કરે, કેમ કે તપસ્વી સાથે જીવવું સરળ નથી. પાર્વતીજીની જીદ આગળ છેલ્લે શિવજી હારી ગયા અને બંનેના લગ્ન થઈ ગયા. હળાહળ વિષ એક માન્યતા પ્રમાણે જ્યારે સમુદ્ર મંથનમાંથી બહાર આવેલા વિષ પીધું ત્યારે તેઓ વ્યાકુળ થવા લાગ્યા હતા. તેઓ અશ્વિની કુમાર તેઓ વ્યાકુળ થવા લાગ્યા હતા ત્યારે અશ્વિની કુમારોએ ભાંગ, ધતુરો, બિલ્લીપાન જેવી ઔષધિઓથી શિવજીની વ્યાકુળતા દૂર કરી હતી. તે સમયથી જ શિવજીને ભાંગ, ધતુરો ખૂબ જ પ્રિય છે. જે પણ ભક્ત શિવજીને ભાંગ, ધતુરો અર્પણ કરે છે, શિવજી તેમના ઉપર પ્રસન્ન થાય છે. માન્યતા છે કે તે દિવસે શિવરાત્રિ હતી. એકાત્મક અને કૈલાસ યોગિક પરંપરા શિવ દેવતા નથી, આદિ ગુરુ માનવામાં આવે છે, એટલે પહેલા ગુરુ જેમણે જ્ઞાન ઉત્પન્ન કર્યું. ધ્યાનની અનેક સહસ્ત્રાબ્દીઓ પછી એક દિવસ ભગવાન શિવ કૈલાસ પર્વત ઉપર સંપૂર્ણ રીતે સ્થિર થઈ ગયા. ત્યારે તેમની બધી જ ગતિવિધિઓ શાંત થઈ ગઈ અને તે પણ કૈલાસ ઉપર સ્થિર થઈ ગઈ. માન્યતા છે કે તે દિવસ મહાશિવરાત્રિનો હતો. મહાશિવરાત્રિ વખતે ચાર પર્વની પૂજા પણ કરવામાં આવે છે. મહાવદ ચૌદસને દિવસે આવતું મહાશિવરાત્રિનો વધ માનવને શિવ બનાવવાની પ્રક્રિયા આપે છે. સકલ સૃષ્ટિને તે શિવતત્વનો સંદેશ અનુ સુનાવે છે.
શુભ ચિંતન અને સતત જાગૃતિપૂર્વક આ વ્રતનું પાલન કરવામાં આવે તો એક જ રાતમાં મનુષ્ય શિવ તત્વને પામી શકે છે, એ એ નિસંશય વાત છે. શિવો ભૂતવા શિવમ થયે જયેત. શિવ થઈને શિવની ઉપાસના કરવી જોઈએ. શિવ બનવાની પ્રેરણા શિવ દર્શનમાંથી જ સાંપડે છે. શિવ એ જ્ઞાનના દેવ છે. તેમના મસ્તકમાંથી સતત જ્ઞાન ગંગા વહેતી રહે છે. જ્ઞાન રાણામ શિવજીની ઉપાસના કરવા ઈચ્છનાર માનવ પણ જ્ઞાન પીપાસુ હોવો જોઈએ. ગંગા જેમ શિવજીની જટામાંથી નીકળે છે તે રીતે જ્ઞાની માણસની વિશુદ્ધ બુદ્ધિએ જીવનના જટિલ કોયડામાંથી આરપાર થવાની હિંમત રાખવી જ જોઈએ. ભગવાન શિવજી હિમાચ્છાદિત ધવલગીરી શૃંગ પર બેઠા છે. જ્ઞાનની બેઠક વિશુદ્ધ હોવી જોઈએ. ચારિત્ર્યની વિશુદ્ધ બેઠક વગરનું જ્ઞાન શોભતું નથી. જ્ઞાની માણસ વિચારનો તેમજ આચારનો સજ્જન હોવો જોઈએ. જ્ઞાન ચારિત્ર ઘડતરને માટે છે, નહીં કે વાગવિલાસ માટે. વળી કૈલાસના ઉત્તુંગ શિખર પર બેઠેલા શિવજી આપણને સમજાવે છે કે શિવ એટલે કે કલ્યાણને પામવા માટે જીવનની ચોક્કસ ઊંચાઈએ પહોંચવું જોઈએ. શિવ એ રસ્તામાં પડેલા પડેલી વાત નથી. કલ્યાણનો માર્ગ કપરો અને કાંટાળો હોય છે. શ્રેયના માર્ગ જતી વખતે અનેક સીધા ચઢાણો ચડવા પડે છે. કઠિન સાધના સિવાય શિવ શિવતત્વ સાંપડતું નથી. શિવની રોજબરોજની સામાન્ય વાતોથી ઉપર ગયા વગર શિવ તત્વની ઝકલ મળતી નથી. શિવ એ ત્રિલોચન છે. ત્રીજી આંખથી તેમણે કામ દહન કર્યું હતું. જ્ઞાની પુરુષે વિભૂતિને વૈભવ સમજવાની હિંમત રાખવી જોઈએ. એ સૂચવવા ભગવાન શિવજી પોતાના શરીર પર ભસ્મનું લેપન કરે છે. જેમના મસ્તકમાં સતત શિવના જ વિચારો ચાલે છે તેવા લોકોની ખોપરી તેવા લોકોની ખોપરીઓનો હાર ભગવાન ધારણ કરે છે. એટલું જ નહીં, પણ ભગવાન પોતે પણ સતત આ મહાપુરુષોનો જ વિચાર કરતા હોય છે. જગતના બીજા લોકો આ વાત જાણી ન શકે તેથી પોતાના મસ્તકમાં ચાલતા વિચારોને છુપાવવા માટે તો ભગવાન શિવજીએ જટા ધારણ નહીં કરી હોય. જટાનો આવો મધુર અર્થ પણ છે. જે દિવસે ભગવાન મહાદેવનું નિરાકાર શિવલિંગની સ્વરૂપનું પૂજન પહેલીવાર થયું તે તેને આપણે દિવસે દિવસ નહીં પણ આપણે તે દિવસને મહાશિવરાત્રિ કહીએ છીએ. તો તે છે દિવસ જ, પણ આપણે શું કહીએ છીએ? મહાશિવરાત્રિ, શિવ મહારાત્રિ. રાત્રિ શું કામ કહી શકીએ? શિવ શું છે? જ્યોતિ. રાત્રિમાં શું હોય છે? અંધકાર. અંધકારમાંથી પ્રકાશ જે આપે છે તે ભગવાન શિવ છે. એટલે રાત્રિ પર્વમાં પૂજા કરવી શ્રેષ્ઠ છે. દિવસમાં પૂજા કરીએ તેના કરતાં રાત્રિના ચાર પર્વની પૂજાનું પુણ્ય અનેરું હોય છે. અંધકારમાંથી પ્રકાશ આપનાર દેવ એટલે શિવ. શિવની આગળ જ્યોતિ લગાડીએ છીએ, જ્યોતિર્લિંગ. જ્યોતિર્લિંગ એટલે પ્રકાશ આપનાર લિંગ. પ્રકાશ વિદ્યા કા, પ્રકાશ જ્ઞાન કા, પ્રકાશ ઉજાસ કા. જ્યોતિ અંધકારને દૂર કરે છે, અજ્ઞાનને પણ દૂર કરે છે. એટલે જે દિવસે ભગવાન મહાદેવનું પ્રથમ જ્યોતિર્લિંગની પૂજા થઈ એ દિવસને આપણે રાત્રિ નથી કહેતા, તે દિવસને આપણે મહાશિવરાત્રિ કહીએ છીએ. શિવરાત્રિના દિવસે એક પાઘરી પારઘીની થયેલા હૃદય પરિવર્તનની પૌરાણિક કથા તો આપણે વિદિત છીએ. હરણાઓના વચન પર વિશ્વાસ રાખી તે તેમને તેમના બાળકોને મળવા જવાની રજા આપે છે. હરણાઓની રાહ જોતા શિકારી આખી રાત બિલ્લીના વૃક્ષ નીચે વૃક્ષ પર બેસી રહે છે.
સાથે આખા દિવસનો ઉપવાસ, રાતનું જાગરણ અને બીલીપત્રો તોડી તોડીને નીચે નાખતા જવાથી વૃક્ષ નીચે રહેલા શિવલિંગનું અનાયાસે થયેલું પૂજન, આ બધી વાતો તેનામાં એક વિશિષ્ટ મનોભૂમિકા સર્જે છે. તેમાંય સવાર પડતા જ હરણાઓનું સહકુટુંબ પાછા પાછું ફરવું આ આવેલા જોઈને પારઘીનું હૃદય પીગળી જાય છે. હરણાઓનું વચન પાલન અને વાત્સલ્ય તેના હૃદયને દ્રવિત કરે છે. અજાણે તેનાથી ચાર પર્વની શુભ પૂજા શુભ પૂજા થાય છે. બે પગનો માનવ ચાર પગના પ્રાણીઓને તેમની મહાનતા માટે ભાવપૂર્વક નમસ્કાર કરે છે. આ નમ્રતા અને સાચી સૂઝ પારઘીનું હૃદય પરિવર્તન કરે છે અને તેનામાં પણ શિવ તત્વ પ્રગટે છે. તેથી જ આપણે ચાર પહોરની પૂજા કરીએ છીએ, જેથી તેનું અનેરું તેવો અનેરો ઉત્સવ આપણને માધવ પરિવારના સ્વામીજીના ચરણોમાં મળે છે. તેથી આપણે ખૂબ જ ભાગ્યશાળી ગણાઈએ. જય શ્રી સચ્ચિદાનંદ.
ખૂબ ટૂંકમાં વાત કરવાની હતી તો આ ટૂંકમાં વાત હતી. ઘણું બધું ઉપરથી આપણને ગયું હોય, કારણ કે બધી જ સમજ આપણી પાસે હોતી નથી. એમણે એમની સરળ ભાષામાં આપણી સમક્ષ રજૂ કર્યું કે શિવરાત્રિનું શું મહત્ત્વ છે. તો આમાંથી આપણે એ જ લેવાનું કે માત્ર એક જ દિવસ નહીં, પરંતુ હર હંમેશ આપણે શિવમય બની અને એમની પૂજા હંમેશા કરતા રહીએ. આ સાથે આપણો સાંસ્કૃતિક કાર્યક્રમ અહીંયા પૂર્ણ થાય છે. હવે એક બાળકો જેણે શિવરાત્રિમાં ભાગ લીધો છે, તમે તમારું ચાલુ રાખો, ઓલું વગાડવાનું છે ને, એ જે બાળકોએ ભાગ લીધો છે સ્ટેજ પર આવી જાય, ટીચર્સ સાથે ફોટો લેવાનો છે ગ્રુપમાં, ટીચર્સ પણ સ્ટેજ ઉપર આવી જાય. બંને કૃતિ વારંવાર એક પછી એક.
शांति। अंतर मन में ज्योति जगा लो, होगा दूर अंधेरा। शिव का कर लो ध्यान, आ रहा पावन पुण्य सवेरा। तुम हो कौन, कहाँ से आए, अपने आप को जानो। राजयोग के द्वारा अपना परम पिता पहचानो। इसी राजपथ पर चल कर तुम पालो अपना बसेरा। तुम हो आत्मा तन से न्यारे, परमात्मा को प्यारे। दिव्य गुणों को धारण करके योगी बनो दुलारे। ज्योति बिंदु ही तोड़ेगा ये माया मोह का घेरा। अंतर मन में ज्योति जगा लो, होगा दूर अंधेरा। ओम शांति, ओम शांति, ओम शांति।
સ્ટોપ કર. કૃતિમાં ભાગ લેનાર તમામ બાળકોને શ્રી માધવાનંદ આશ્રમ સુરત તરફથી ઇનામ આપવામાં આવે છે. જે ઇનામ છે એ આપણે આગળના કોઈ કાર્યક્રમના અંદર આપીશું. આજે ઇનામ વિતરણ નથી, પણ ઇનામ જાહેર કરેલું છે, તો તમામ બાળકોએ ધ્યાન રાખવું. બધા એક વખત તાળીઓના ગડગડાટથી એમની જે કૃતિ છે, એમણે જે મનોરંજન કર્યું છે, એમના જુસ્સાને એક વખત વધાવશે. તમામ બાળકો માટે જોરદાર તાળી થઈ જાય. હવે સ્વયંસેવક ભાઈઓ, ખાસ વિનંતી કે સ્ટેજ લેવાનું છે, સ્ટેજ લેવાનું છે. બહેનો અને ભાઈઓ પોતાના સ્થાન શોધી બેસવાનું છે. કૃતિવાળા બાળકોએ આજે યુનિફોર્મ સબમિટ કરવાનો નથી, કાલે ગ્રુપમાં મેસેજ આવશે, જે સમય આવે ત્યારે સબમિટ કરાવવાનો છે. આશ્રમમાંથી ડોમ અત્યારે ખાલી થઈ જશે. પાંચ મિનિટ માટે બધા ભાઈઓ, બહેનો, બાળકો ડોમની બહાર જતા રહેશે, કારણ અત્યારે સ્ટેજ વાઇન્ડ અપ કરવાનું હોય તો તમામ સેવક ભાઈઓ, બહેનો, બાળકો ડોમ ખાલી કરી અને બહાર જશે.
ડોમ ખાલી કરી તમામે બહાર જવાનું છે. ભાઈઓ અહીંયા સ્ટેજ પાસે આવે અને એમને ટેબલ લેવામાં મદદ કરે. ટેબલ આપણે બહાર મૂકવાના છે. શાંતિથી, કોઈને વાગી ના જાય. નાના બાળકો ત્યાંથી દૂર રહે. મોટા
ઓલા પેકેટ આપણા માલિકો દઈ દેવાના.
જે બાળકો કૃતિમાં ભાગ લીધો હતો એ બહાર ઊભા રહેશે. ત્યાં તેમના માટે એક ભાઈ પ્રસાદ લઈને આવ્યા છે, તો એમને વેફરના પેકેટ આપવામાં આવે છે. બાળકો અત્યારે બહાર જશે. જે બાળકો